હેલો ફ્રેન્ડ્સ, હું Dr. Prinsa. આજે આપણે વાત કરવાના છીએ કે જો કેલ્શિયમની ઉણપ હોય તો તે કઈ વસ્તુ ખાવાથી મળે છે અને કેલ્શિયમની ઉણપ હોય તો તેના કારણે સાંધાનો દુખાવો, હાડકાનો દુખાવો જેવી સમસ્યાઓ થતી હોય છે. તો એવી કઈ વસ્તુ ખાવાથી કેલ્શિયમની ઉણપને પૂરી કરી શકાય તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને વીડિયો એન્ડ સુધી જોજો, કારણ કે આ વીડિયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. હવે આપણે વાત કરીશું કેલ્શિયમ કઈ વસ્તુ ખાવાથી મળે છે. તો તેમાં પહેલું છે દૂધ. દૂધ અને તેના ઉત્પાદનો કેલ્શિયમનો સૌથી સારો સ્ત્રોત છે. દૂધમાં સારી માત્રામાં કેલ્શિયમ હોય છે. એક કપ એટલે કે બસો પચાસ એમએલ દૂધમાં ત્રણસો મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. આ ઉપરાંત દૂધમાં વિટામિન ડી પણ હોય છે, જે કેલ્શિયમને હાડકામાં શોષવામાં મદદરૂપ થાય છે. બીજું છે દહીં. દહીંમાં સારી એવી માત્રામાં કેલ્શિયમ હોય છે. એક કપ એટલે કે બસો પચાસ એમએલ દહીંમાં બસો પચાસથી ત્રણસો મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. આ ઉપરાંત દહીં પ્રોબાયોટિક્સ તરીકે કામ કરે છે, જે પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે. બીજું છે પનીર. પનીરમાં પણ કેલ્શિયમ સારા એવા પ્રમાણમાં હોય છે. સો ગ્રામ પનીરમાં આશરે બસો મિલીગ્રામ જેટલું કેલ્શિયમ મળી રહે છે. આ ઉપરાંત પાલક, મેથી અને બ્રોકલી, આ ઉપરાંત બીજા લીલા શાકભાજીમાં પણ સારા એવા માત્રામાં કેલ્શિયમ મળી રહે છે. આ ઉપરાંત તેમાં પોષક તત્વો પણ સારી એવી માત્રામાં હોય છે કે જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત તલમાં પણ સારી એવી માત્રામાં કેલ્શિયમ હોય છે. તલમાં ખૂબ જ વધારે માત્રામાં કેલ્શિયમ હોય છે. સો ગ્રામ તલમાં આશરે નવસો પંચોતેર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ મળી રહે છે, જે કેલ્શિયમ માટેના બીજા ઘણા ખોરાક કરતાં વધારે હોય છે. તલમાં રહેલું કેલ્શિયમ હાડકાની મજબૂતી માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને ઓસ્ટિયોપોરોસિસ જેવી સમસ્યામાં ટાળવા માટે તલના સેવનથી ખૂબ જ ફાયદો થાય છે. આ ઉપરાંત તલમાં vitamin E, vitamin B, magnesium, iron અને પ્રોટીન જેવા પોષક તત્વો હોય છે, જે હાડકાના વિકાસ અને આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત ડ્રાય ફ્રૂટ્સ જેવા કે બદામ અને અંજીર, કે જે કેલ્શિયમનો સારો સ્ત્રોત છે. બદામમાં આશરે સો ગ્રામ બદામમાં બસો સાઠથી બસો સિત્તેર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. રોજ થોડી બદામ ખાવાથી શરીર માટે જરૂરી કેલ્શિયમ મળી રહે છે. બદામમાં રહેલું કેલ્શિયમ હાડકાને મજબૂત કરવામાં ખૂબ જ ફાયદાકારક થાય છે. આ ઉપરાંત ખાસ કરીને અંજીર અને તેમાં પણ સૂકા અંજીરમાં સારા એવા પ્રમાણમાં કેલ્શિયમ મળી રહે છે. સો ગ્રામ સૂકા અંજીરમાં આશરે એકસો બાસઠ મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે, કે જે હાડકાને મજબૂત કરવામાં ખૂબ જ ફાયદાકારક થાય છે. આ ઉપરાંત ફ્રૂટ્સ જેવા કે કીવી, જમરૂખ, સંતરા અને કાળી દ્રાક્ષમાં સારી એવી માત્રામાં કેલ્શિયમ મળી રહે છે. તેથી જો રોજબરોજના ઉપયોગમાં આ ફ્રૂટ્સનો ઉપયોગ કરવામાં આવે તો શરીરને પર્યાપ્ત માત્રામાં કેલ્શિયમ મળી રહે છે. આ ઉપરાંત સોયાબીન. સોયાબીનમાં પણ સારી એવી માત્રામાં કેલ્શિયમ મળી રહે છે, જે હાડકાની મજબૂતાઈ માટે ખૂબ જ ફાયદાકારક છે. જો મિત્રો વીડિયો ગમે તો લાઇક અને શેર કરો. Thank you.